મહિલા કાર્યકરોની સાથે યૌન શોષણ સુધીના આક્ષેપો મૂકવામાં આવ્યા. એમાં ખાલી નામ જ નહોતું, પરંતુ બધા જ ને ખબર હતી કે આ બધું થઈ રહ્યું છે.
આ પશ્ચિમવાળી સીટના ધારાસભ્ય થવું હતું, સૌરાષ્ટ્રનું
હમ
બિલકુલ
મહામંત્રી થવું છે.
મેળ આવે તો પ્રદેશ પ્રમુખ થવું છે.
ભાજપને ટિકિટ એને આપી, ધારાસભ્ય પણ થઈ ગયા અને રાજકોટમાં મોટું માથું બન્યા. એના અનેક કારણો છે.
કે આ મયંકભાઈ જે આવ્યા હતા ને એ અમિતભાઈના ખાસ નેતા ગણાય છે, એના જૂથમાંથી આવે છે, ગાંધીનગર લોકસભાના પ્રભારી છે, રાજ્યસભાના સાંસદ છે.
હમ
આ ઘટનાની કોઈએ નોંધ લીધી હોય કે ન લીધી હોય?
તો એ બીજા એક ભાઈને ફોનમાં એમ કહેતા હતા કે આપણે તો સારું થયું સાઠ સિત્તેરમાં જ પહોંચ્યું, બાકી તો મોટી રકમમાં હલવાઈ જાય એટલે હાલે. એટલે કે જ્યારે ભરતભાઈ બોઘરાએ આ હોસ્પિટલ બનાવી ત્યારે આખા સૌરાષ્ટ્રમાં નરેશભાઈ પટેલ કોંગ્રેસનો બુદ્ધિપૂર્વકનો ઝંડો લઈને અંડરગ્રાઉન્ડમાં ફરતા હતા.
એ આખા ગુજરાતમાં માન્ય જગદીશભાઈ, થોડું ઘણું આદિવાસી વિસ્તારને બાદ કરો, રેર ઓફ the rare મળે હો, બાકી ભૂલી જાઓ.
જી,
ઇનોવા ફોર્ચ્યુનર સિવાય ગુજરાતના નેતા ફરતા નથી.
હવે બધું મેં કીધું ભૂતને પીપળા મળી રહે એમ ભરતભાઈને બધું મોકે મોકો મળી ગયો, એટલે આખા પંથકમાં છવાઈ ગયા કે ભાઈ ભરત બોઘરાને નરેન્દ્ર મોદી સાથે સીધી ડાયરેક્ટ ડાયલિંગ છે.
આ બેન સાથે જે તમે કીધું ભાઈ બંને મહત્વાકાંક્ષી જે જીભાજોડી થઈ ગઈ છે, છેલ્લે તો બેન બેન છે, મહિલા મહિલા હોતી હે, પુરુષ પુરુષ હોતા હે, તમારી ભાષામાં તમને કહું તો. તો અને આપણે ત્યાં તમને ખબર છે વુમન્સ લેડીઝ ફર્સ્ટ.
પેલા કોઈ પત્રિકા નનામી ફરતી હતી, એમાંય લોકો કહેતા હતા આપણે ખબર નથી પણ કે ભરતભાઈનું નામ, પછી મહામંત્રી બનવાની વાત. એટલે આ ભરતભાઈનું નામ જ તમારા રાજકોટમાંથી કેમ આવે?
કમિટમેન્ટ એ હતું કે જસદણમાં પછી ધારાસભાની બેઠક જે હોય એમાં તમારે કુંવરજીભાઈને કીધું તમારે કાંઈ અમને લડવું નહીં, મને લડવા દેવો.
નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત ગર્જનાદમાં આપનું સ્વાગત છે. આજે ચર્ચા કરવી છે કે રાજકારણમાં માન અને સન્માન એ નાનામાં નાનો કોર્પોરેટર હોય તો એને પણ એના લેવલ પર એટલું જ વાલું હોય છે જેટલું રાજ્યના મુખ્યમંત્રી કે દેશના વડાપ્રધાનને વાલું હોય છે. એ પછી ચાહે એક મહિલા હોય, એક પુરુષ હોય કે યુવા હોય કે પછી કોઈ રાજકીય પાર્ટીને સપોર્ટ કરતો કોઈ નાનો બાળક પણ હોય, પણ એને એનું સ્વમાન એ ખૂબ વાલું હોય છે. સૌરાષ્ટ્રના એક નેતાએ મહિલા સાથે તોછડાઈ કરી, તુકારો કર્યો. એક જ પાર્ટીના, ભલે કદાચ પદ ઉપર નીચે હોઈ શકે, પણ એક જ પાર્ટીના એક જ નેતાએ મહિલાને તુકારો કર્યો અને એમ કહેવાય કે દીક્ષિતે મહિલાએ એ નેતાને ઝાટકી પાડ્યા બરોબરના.
એટલે વાત છે ભરત બોઘરાની અને સોનલ વસાણીની. જગજાહેર વાત થઈ ગઈ છે કે જે રીતે અલ્પેશ ઢોલર એનો સત્કાર સમારંભ હતો, ફરીથી જિલ્લા પ્રમુખ જાહેર થવાના હતા અને Mayank Nayak સહિતના પ્રદેશના નેતાઓ પહોંચી ગયા હતા. આમ તો ભરત બોઘરા પોતે પ્રદેશના નેતા છે, પરંતુ જે છેલ્લા ઘણા સમયથી વિવાદમાં આવ્યા છે અને ફરીથી એક વખત તુકારો કર્યો, તું કેમ વચ્ચે પડી કોઈ નેતાને વચમાં આવ્યો, ત્યારે સોનલબેને પણ તુકારો કર્યો ને મામલો એટલો ગરમાઈ ગયો કે ગાંધીનગર અને દિલ્હી સુધી આખે આખી ઘટનાના પડઘા પડ્યા
અને દીક્ષિત, પરિસ્થિતિ એવી હતી કે ભરત બોઘરાનું માન સૌરાષ્ટ્રમાં બહુ છે, દેખાવા માટે હોય કે કેમ હોય આપણને ખબર નથી, પણ લોકો એમને Bharat Boghara સાહેબ કહીને બોલાવે છે. પણ એ મહિલાએ એવો તુકારો કર્યો દીક્ષિતને, એ ભાષામાં ઝાટક્યા, કાઠિયાવાડની ભાષામાં કહીએ તો કાપો તો લોહી ના નીકળે.
અને લોહી ન નીકળે, ઝાટકણી જ કાઢી. પણ અત્યાર સુધી આ બેનય ભરતબેન સાહેબ કહેતા,
યસ.
આ બેન પણ ભરતબેન સાહેબ કહેતા, પણ તમારું સન્માન જ્યારે તમે પોતે ન જાળવી શકો ને ત્યારે કેવડી મોટી ઘટના થઈ ને આ એનું ઉત્તમ ઉદાહરણ છે.
અને બેને તો ત્યાં સુધી સંભળાવી દીધું કે ભાઈ તું તો આજકાલ આવેલા કોંગ્રેસમાંથી છો, મારા બાપ દાદા આરએસએસ સંઘ અને ભારતીય જનતા પાર્ટીમાં ખપી ગયા છે, હું એની દીકરી છું, એટલે તું મને તો તુકારો કરતો જ નહીં.
ખપી ગયા છે. અને પોરબંદરમાં હતા ત્યારે તેના પિતા સામા પવન લડતા સોનલબેનને, એવું પણ મને ત્યાંના રાજકોટના લોકોએ, ભાજપના કાર્યકર્તાઓએ વાત કરી.
હા, એ હા એ સમયે સામા પવને લડતા.
પણ પ્રકાશ તો આખા આખી ઘટનામાં Rajkot જિલ્લા ભાજપમાં જે જૂથવાદ છે અને જૂથવાદને લઈને પ્રકાશ જગદીશ મહેતા જ પાડશે. જગદીશ મહેતા આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે રાજકોટથી. જગદીશભાઈ, સ્વાગત છે તમારું ન્યૂઝરૂમમાં. શું કહેશો આખી ઘટના? અને આમ તો ભરતભાઈનું નામ છેલ્લા ત્રણ ચાર મહિનાથી ખબર નહીં ને ગ્રહો ચેક કરાવવા પડશે કે સતત વિવાદમાં આવે. પેલા કોઈ પત્રિકા નનામી ફરતી હતી, એમાંય લોકો કહેતા હતા આપણે ખબર નથી પણ કે ભરતભાઈનું નામ, પછી મહામંત્રી બનવાની વાત. એટલે આ ભરતભાઈનું નામ જ તમારા રાજકોટમાંથી કેમ આવે?
ભરતભાઈને માયગા માન મેળવવા છે, આપોઆપ નહીં. અને માયગા માન મળે નહીં સાહેબ, એના માટે પાત્રતા કેળવવી જોઈએ.
હમ
ભરતભાઈ બોઘરા એનું પૂર્વાશ્રમમાં કોંગ્રેસી,
યસ,
હમ
એ જસદણના કુંવરજીભાઈ બાવળિયા પણ જ્યારે કોંગ્રેસમાં હતા એ ત્યારે એની છાળ પકડીને આગળ વધેલા એટલે ભરતભાઈ બોઘરા.
હમ
પછી બનવાકાળ એવું બન્યું કે કુંવરજીભાઈ બાવળિયાને રાજકોટની લોકસભાની ચૂંટણી લડવાની વાત આવી
હમ
એ ગેલેક્સી ગ્રુપના કિરણભાઈ પટેલની સામે.
હમ
પણ ત્યારે કમિટમેન્ટ એવું થયું હશે મૌખિક કુંવરજીભાઈ બાવળિયા અને જયેશ આપણે ભરતભાઈ બોઘરા વચ્ચે એ કમિટમેન્ટ એવું હતું કે ભાઈ તમે લોકસભા લડો, એટલે કે કુંવરજીભાઈ બાવળિયા કોંગ્રેસ તરફથી રાજકોટની લોકસભાની બેઠક લડે, એમાં ભરતભાઈ બોઘરાએ પટેલ સહિતના બધા લોકોને મત આપવાની મહેનત કરાવવાની, કુંવરજીભાઈને જીતાડવાની મહેનત કરાવવાની.
હમ
અને એની સામે કમિટમેન્ટ એ હતું કે જસદણમાં પછી ધારાસભાની બેઠક જે હોય એમાં તમારે કુંવરજીભાઈને કીધું તમારે કાંઈ અમને લડવું નહીં, મને લડવા દેવો.
આ બે કમિટમેન્ટ હતા. એ મૌખિક કુંવરજીભાઈ બાવળિયા અને ભાઈ Bharat Boghara વચ્ચે વાત હતી.
હમ
પછી શું થયું, રાજકારણમાં કોઈ શબ્દોની વેલ્યુ તો હોતી નથી, ત્યાં બધી સ્થિતિ પ્રમાણેની બધી વાત હોય છે.
હમ
કુંવરજીભાઈ બાવળિયા જીતી ગયા કિરણભાઈ પટેલની સામે, ગેલેક્સી ગ્રુપ વાળા સામે, અને એ જીતી ગયા પછીથી જસદણની જ્યારે ધારાસભાની બેઠકની વાત આવી ત્યારે કુંવરજીભાઈએ એની દીકરી ભાવનાબેનને ટિકિટ અપાવી, બોઘરાને નહીં.
હમ
ત્યાંથી આ બધું ડાયવર્ઝન શરૂ થયું,
હમ
ત્યાંથી બંને વચ્ચે વિખવાદ શરૂ થયો અને ભરતભાઈ બોઘરા વંડી ઠેકી અને ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા અને ભાજપને ટિકિટ એને આપી, ધારાસભ્ય પણ થઈ ગયા અને રાજકોટમાં મોટું માથું બન્યા.
હમ
એના અનેક કારણો છે.
હમ
આપની જાણ ખાતર ભરતભાઈ બોઘરા જે છે એને ચાર થી પાંચ જેટલી જે છે સ્પિનિંગ મિલમાં એની ભાગીદારી છે,
અચ્છા.
બીજા કેટલાય ધંધા થાપા છે
હમ
અને કમસે કમ એ બસો પાંચસો કરોડના આસામી હોવાનું કહેવાય છે.
ઓહો.
જુઓ, રાજકોટમાં તમને કહું દીક્ષિતભાઈ કિશનભાઈ,
હમ
રાજકોટમાં હવે ગરીબ નેતા ગોતવો પડે એમ છે.
ક્યાં બાત. એ આખા ગુજરાતમાં માન્ય જગદીશભાઈ, થોડો ઘણો આદિવાસી વિસ્તારને બાદ કરો, રેર ઓફ the rare મળે હો, બાકી ભૂલી જાઓ.
જી,
ઇનોવા ફોર્ચ્યુનર સિવાય ગુજરાતના નેતા ફરતા નથી.
અમારે ત્યાં હમણાં એક ભાઈનું બહુ મોટા માણસનું અત્યારે ફાઇનાન્સમાં પ્રોબ્લેમ આવ્યો, મોટી પાર્ટી જે છે એમાં પ્રોબ્લેમ આવ્યો, અગિયારસો પંદરસો કરોડ રૂપિયાનું કૌભાંડ હોવાનું કહેવાય છે, અગિયારસો થી પંદરસો કરોડ.
હમ હમ
હવે બધા હલવાના કેના મોટા માથાઓના. એમાં એક ભારતીય જનતા પાર્ટીના નેતા છે જેના સાઠ થી સિત્તેર કરોડ રૂપિયા હલવાના છે.
હમ હમ
તો ઈ બીજા એક ભાઈને ફોનમાં એમ કહેતા હતા કે આપણે તો સારું થયું સાઠ સિત્તેર માં જ પત્યું, બાકી તો મોટી રકમમાં હલવાઈ જાય એટલે હાલે.
સાઠ સિત્તેર નાના કહેવાય.
ઈ સિમ્પલ કહેવાય. એટલે હું તમને કહું છું કે રાજકોટમાં મોટા ભાગે ગરીબ તમારે નેતા ગોતવા હોય તો તમારે મરજીવાની જેમ તમારે તળિયા ઝાટક જવું પડે, લગભગ નહીં મળે.
પણ જગદીશભાઈ, આ આ આ બેન અને ભરતભાઈ એ વચ્ચે ડખો માથાકૂટ આ ત્યારે અમારા પાસે જે પહોંચી અડધી પડધી કે ભાઈ ભરતભાઈએ તુકારો કર્યો ને પછી બેને સામે ખખડાવી નાખ્યો કે ભાઈ તું મને તુકારો કર તો આજથી હું તને તુકારો જ કરીશ.
માથાકૂટ શું થાય બેન?
બાકી બેન કોકને એવું કહેતા હતા કે અત્યાર સુધી હું સાહેબ કહેતી હતી કે ભાઈ પ્રદેશના નેતા ઉપાધ્યક્ષ રિસ્પેક્ટ કરતી હતી, પણ ભરતભાઈ પોતે જ પોતાની રિસ્પેક્ટ જાળવી ન શક્યા.
સોનલબેન જાડેજા અરે સોનલબેન વસાણી જે છે ઈ પણ ભરતભાઈ બોઘરાની જેમ મહત્વકાંક્ષી બેન છે.
હવે રાજકોટમાં ભરતભાઈ બોઘરા રહે છે રાજકોટમાં. એને પરસોત્તમ સોલંક પરસોત્તમભાઈ રૂપાલાને જ્યારે ટિકિટ મળી, ભારતીય જનતા પાર્ટીએ અમરેલીથી અહીંયા લડવાની વાત કરી, ત્યારે સૌથી પહેલા દાવેદારી કરી હતી ભરતભાઈ બોઘરાએ.
હમ
યસ.
યસ.
અને એ એટલી હદે ભાઈને ગમ્યું નતું પરસોત્તમભાઈને ટિકિટ મળી ઈ કે એરપોર્ટ ઉપર જ્યારે આખું ભારતીય જનતા પાર્ટીનું આખું મંડળ એને welcome કરવા જ્યારે ગયા, એમાં ભાઈ ભરતભાઈ બોઘરા ગેરહાજર રહ્યા હતા.
હમ
અને કોઈ જાહેર સભામાં કે ક્યાંય ફોટોજેનિક રીતે જ્યાં શિસ્તને કારણે, પક્ષને કારણે ફરજિયાત જવું પડ્યું હોય ત્યાં જ ગયા હતા. બાકી એની સાથે એકમાત્ર વ્યક્તિ અડીખમ રહ્યા હોય એનું નામ છે ભાઈ રામભાઈ મોકરિયા.
મોકરિયા.
એટલે ભરતભાઈ બોઘરા, મેં તમને કીધું એમ કે એ ફાસ્ટ ફૂડી એવા ઈ મૂડી માણસ છે, ફાસ્ટ ફૂડના મૂડી. રાતોરાત સુખી થયા હોય, રાતોરાત બધું એને થઈ જવું ફાસ્ટ ફૂડની જેમ.
હમ
એને જે દોઢસો કરોડ રૂપિયાની આડે ગાળેની જસદણ પંથકમાં જે હોસ્પિટલ બનાવી, આમાં એવું છે કિશનભાઈ, ભરતભાઈ, કેટલીક વખત એવું હોય ભાગશાળીને ભૂત રળે, ઈ એક કહેવત છે.
હમ હમ
એવી બીજી કહેવત છે, ભૂતને પીપળા મળી દે.
હમ
ભરતભાઈને પીપળા પણ મળી રહ્યા. શું થયું? એની ઉદઘાટન જે એને હોસ્પિટલ બનાવી દોઢસો કરોડની, સાંભળો, એવડી મોટી કઈ હોસ્પિટલ હતી નહીં, દોઢસો કરોડની હોસ્પિટલ.
હમ
વડાપ્રધાન આવ્યા ઉદઘાટન કરવા. હવે એનો ખર્ચો બસો અઢીસો કરોડનો છે, ઉદઘાટન કરવા આવ્યા એનો વડાપ્રધાન જે ઉદઘાટન કરવા આવ્યા એનો જે રાસ રસીલો બધો આવે એનો તમે જો ખર્ચો માંડો તો બસો ને આડે ગાળે, બસો કરોડ ને આડે ગાળે થાય. હવે એ આવીને દોઢસો કરોડની હોસ્પિટલનું ઉદઘાટન કરવા ન આવે. પણ શું થયું ત્યારે, એટલે કે જ્યારે ભરતભાઈ બોઘરાએ આ હોસ્પિટલ બનાવી ત્યારે આખા સૌરાષ્ટ્રમાં નરેશભાઈ પટેલ કોંગ્રેસનો બુદ્ધિપૂર્વકનો ઝંડો લઈને અંડરગ્રાઉન્ડમાં ફરતા હતા
યસ.
અને પાટીદાર સમાજને કોંગ્રેસ તરફી મત આપે એવું વલણ ધરાવતા હતા.
હમ
હવે એને કાઉન્ટર એટેક કરવો હોય તો શું કરવું? એટલે ભરતભાઈએ હોસ્પિટલની ઉદઘાટનનું બધું ગોઠવી કાઢ્યું લાકડે માકડું અને કંકોત્રી છપાવડાવી.
હમ
કંકોત્રી જે પેલી કંકોત્રી હતી એમાં નરેશભાઈનું નામ નહોતું.
હમ
નિમંત્રક એટલે કે એને નિમંત્રણ પણ આપવામાં નહોતું આવ્યું અને એની યોગદાનની પણ નોંધ લેવામાં આવી નહોતી. પછી કોકે બુદ્ધિ વાપરી કે ભાઈ અત્યારે માથે ચૂંટણી છે ને આ ભાઈને જો આવી રીતે તમે કરશો તો આપણને નડે એમ છે. એટલે રાતોરાત કંકોત્રી બદલાવી પડી અને એમાં પાછું નામ ઉમેરાડાવવું પડ્યું.
પણ જે વડાપ્રધાન આવ્યા હતા એ કેવળ ને કેવળ આ પાટીદારોનું કાઉન્ટર એટેક કરવા આવ્યા હતા, એમાં ભરતભાઈ બોઘરા ખાટી ગયા અને ફાવી ગયા.
હમ
અને વડાપ્રધાન ઉદઘાટન કરવા આવ્યા એટલે એક તો મેં કીધું ઊંટ અને ઉકરડે ચડ્યું, એક તો મહત્વાકાંક્ષી ભરતભાઈ, એમાં ઉદઘાટન કરવા વડાપ્રધાન આવે એટલે વાત પૂરી, આખા પંથકમાં છાકો પડી ગયો કે ભાઈ વડાપ્રધાનની હારે એને ડાયરેક્ટ ડાયલિંગ છે.
હમ હમ
હવે ઓલા તો જોકે પક્ષ હાટું આવ્યા હતા બુદ્ધિપૂર્વક પાટીદારોનું એન્કાઉન્ટર કરવા, કાઉન્ટર એટેક કરવા, પણ હવે બધું મેં કીધું ભૂતને પીપળા મળી રહે એમ ભરતભાઈને બધું મોકે મોકો મળી ગયો એટલે આખા પંથકમાં છવાઈ ગયા કે ભાઈ ભરત બોઘરાને નરેન્દ્ર મોદી સાથે સીધી ડાયરેક્ટ ડાયલિંગ છે.
હમ હમ
ત્યારથી ભરતભાઈ બોઘરાનું રાજકોટમાં પણ ઉપજણ ઓર વધી ગઈ. એ ઉપજણ વધી એનો વાંધો નતો, પછી ઉપાધિ એ વધવા માંડી, કારણ કે ઉપજણની હારે હારે પાછી પળોજણે વધી, કારણ કે એનું એક જૂથ તૈયાર થયું.
હમ
પેલા એ પરસોત્તમ રૂપાલાના વિરુદ્ધમાં ગયા, પછી પોતીકું એક જૂથ બનાવ્યું. કારણ કે આ ભાઈ જે છે ભરતભાઈ બોઘરા, એ તમારી જાણી ખાતર આમ વાંદરી પાના જેવું એને કહેવાય. એનું એનું જે જીવન કવન છે વાંદરી પાનું, એટલે બધા ગમે ત્યાં લાગુ પડે.
હમ
વાંદરી પાનું એની મજાક મસ્કરી નથી, પણ એક માણસ એવો હોય કે ગમે ત્યાં લાગુ પડે એમ.
ગમે ને લાગે.
હા, અને જેને જે રીતે મનાવી શકાતું એને તે રીતે મનાવવામાં તેઓ શ્રી હોશિયાર છે.
હમ
એટલે આપની જાણ ખાતર એની મહત્વાકાંક્ષા અધિકતમ છે. એને રાજ્યસભાના સભ્ય થઈ જવું હતું, એને પક્ષના પ્રમુખે થઈ જવું હતું, એને રાજકોટના સાંસદે થઈ જવું હતું, એને બધું એને થઈ જ જવું છે.
હમ
આ પશ્ચિમ વાળી સીટના ધારાસભ્ય થવું તું, સૌરાષ્ટ્રનું
હમ
બિલકુલ
મહામંત્રી થવું છે.
મેળ આવે તો પ્રદેશ પ્રમુખે થવું છે.
આ બધું જ એને થવું છે, કારણ કે ગળામાં મને જટ હાર પહેરાવો, મારે મારે પ્રમુખ થવું છે, નફો ન થાય નુકસાન થાય ક્યાં નાવા જવું છે, આ એની માનસિકતા છે. મને જટ ગળામાં હાર પહેરાવો, બસ that's all. એટલે એની જે મહત્વાકાંક્ષા ભયંકર વધી એટલે એના શત્રુ વધ્યા રાજકોટમાં ને રાજકોટમાં, અને એટલે એની વિરુદ્ધની કેટલી નનામી પત્રિકાઓ બહાર પડી અને એમાં ભયંકર આક્ષેપો મૂકવામાં આવ્યા.
હમ હમ
મહિલા કાર્યકરોની સાથે યૌન શોષણ સુધીના આક્ષેપો મૂકવામાં આવ્યા. એમાં ખાલી નામ જ નહોતું, પરંતુ બધા જ ને ખબર હતી કે આ બધું થઈ રહ્યું છે ભરતભાઈને માટે થઈ રહ્યું છે. એમાં કંકોત્રી એટલે એ પત્રિકામાં નામ નહોતું.
પણ ઇન્ડિકેશન જે છે આને મળતું આવતું હતું. ભાવનગરની કોઈ એક મહિલા હતી, એને એમ કીધું કે તમને હું મેયર બનાવી દઈશ. આ પત્રિકામાં જે આક્ષેપ હતા એ આવા હતા કે ભાવનગરની એક મહિલા હતી, એને કીધું કે હું તને મેયર બનાવી દઈશ, અને પછી જે થયું તમે જાણો છો કે નથી મેળ પડ્યો. એટલે આવી રીતે હમણાં પંદર દી પહેલા પણ તમે જુઓ તો એક મહિલા આગેવાનને એને ફોન કર્યો હતો, ને મહિલા આગેવાનનું કહેવાનું છે કે આ લોકોને, આ ભાઈ ભરતભાઈ જે છે એને મોડી રાત્રે મહિલાઓને ફોન કરવાની ટેવ છે.
હમ
એટલે અનેક પ્રકારના આક્ષેપોથી ઘેરાયેલા હોવા છતાં ભરતભાઈને પછી હવે છે ને, હવે ભરતભાઈ આક્ષેપ પ્રૂફ થઈ ગયા છે.
વોટરપ્રૂફ હોય એની જેમ.
જી, હવે એને કઈ ફેર પડતો નથી. તમે ગમે એ કરો તો એ કે હો એના જેવું, કારણ કે એને સીધા છેડા છે સી આર પાટીલ સાથે.
હમ
આપણે તમે જે હમણાં શરૂઆતમાં કીધું ને કે સોનલબેન સાથેનો આ જે કિસ્સો બન્યો એના પડઘા એમ કે ઠેઠ દિલ્હી સુધી. દિલ્હી એટલે દિલ્હીમાં બીજે ક્યાંય નહીં સી આર પાટીલ સિવાય. સાંભળો, કોઈ ભોજિયાભાઈને ખબર નથી દિલ્હીમાં કે સોનલબેન નામના કોઈ બેન છે ને બોઘરા નામના કોઈ વ્યક્તિ છે, એટલે કોઈને કઈ લેવા દેવા નથી.
સમજી ગયા.
સી આર પાટીલ સુધી પૂછ્યું ડીંડક, કારણ કે બધાને ખબર છે કે આ ભાઈ જે છે જેના ખીલે કૂદે છે એ કોણ છે?
પણ જગદીશભાઈ, તમને ખબર ન હોય તો કહી દઉં કે આ મયંકભાઈ જે આવ્યા હતા ને એ અમિતભાઈના ખાસ નેતા ગણાય છે, એના જૂથમાંથી આવે છે, ગાંધીનગર લોકસભાના પ્રભારી છે,
સી આર પાટીલના ખીલે.
હમ
રાજ્યસભાના સાંસદ છે. આ ઘટનાની કોઈએ નોંધ લીધી હોય કે ન લીધી હોય, પાટીલ સાહેબ લેવાના કે ન લેવાના, પણ આ મયંકભાઈ એક તો પ્રદેશ અધ્યક્ષની રેસમાં છે અને બીજું આખી ઘટનાની ગંભીર નોંધ લઈ અને એને તરત જ જાણ કરી દીધી કે ભાઈ રાજકોટમાં આવો ડખો છે ને આ નોતાનો જોરદાર વિરોધ છે. એટલે એ મારી હાજરીમાં એ બિચારા પહેલી વાર Rajkot આવ્યાનો આવો કડવો અનુભવ થઈને ગયો.
સાંભળો, એ બિચારા નથી, એ બુદ્ધિશાળી છે. સાંભળો, બિચારા ને બુદ્ધિશાળીમાં ફેર. એમાં એવું છે, મયંકભાઈ પણ રેસમાં છે ને ભરતભાઈ તો આજીવન કુંવારા છે આ બાબતમાં.
અચ્છા.
એ ગમે એની જાન જૂતે વરરાજા તરીકે આનું એક નામ તો હોય હોય ને હોય જ.
બહુ સાચી વાત.
હમ
એટલે મયંકભાઈએ બુદ્ધિપૂર્વક આ ઘટનાને, નહીતર ઘટના જેવડી હોય એવડી એ આ પ્રદેશ ન્યા સુધી લઈ જવા જેવી નથી, પણ એને ન્યા ઇન્ડિકેશન આપીને શું કે જો આ ભાઈ રેસમાં હોય તો જાળો, જો આવું પણ છે.
ઓકે, એટલે આમને એમનું
એટલે રાજકારણ જી, એટલે રાજકારણમાં આવું હોય ને એવું સ્વાભાવિક છે. એટલે સરવાળે તમને કહું તો અતિ મહત્વકાંક્ષી હોવાને કારણે ભરતભાઈ બોઘરાની સામે અનેક પ્રકારના આક્ષેપો, માથાકૂટ, બધા પ્રકારના કોન્ટ્રોવર્શિયલ વિવાદો આ છે તે છે બધું થયા કરે છે. અને ભરતભાઈ પ્રોબ્લેમ
જગદીશભાઈ, આમાં શું થશે હવે? આ બેન સાથે જે તમે કીધું ભાઈ બંને મહત્વાકાંક્ષી છે, જીભાજોડી થઈ ગઈ છે, છેલ્લે તો બેન બેન છે, મહિલા મહિલા હોતી હે, પુરુષ પુરુષ હોતા હે, તમારી ભાષામાં તમને કહું તો. તો અને આપણે ત્યાં તમને ખબર છે વુમન્સ લેડીઝ ફર્સ્ટ, તમે ગાડી લઈને જતા હો ને બેનને ગાડી અડી ગઈ તો વાંક તમારો.
પણ
આમાં હવે શું થશે? આ બેન સાથે જે તુકારો કર્યો છે ને બેને જે રીતે ઝાટકી લીધા છે, એટલે એક તો માની લો કે હવે આ બેનને ભરત બોઘરાની બીક નથી રહી.
અને
હવે એવા બીજા કેટલાય થાય કે જે સોનલબેનની જેમ ભરત બોઘરાથી નથી બીવાને. હવે જાહેર બજાર હોય એમાં એકવાર લાફો ખેંચી લ્યો તમે ગામના મોભીને, એટલે ગામ આખું બીતું થઈ જાય કે ભાઈ આને તો ઓલાને ખેંચી લીધો તો.
અને બીજું, દર વખતે જગદીશભાઈ ભરતભાઈનું નામ જ કેમ વિવાદમાં આવે? રાજકોટમાં કેટલા બધા નેતાઓ છે, એક નેતા તો છે નહીં. એક હજાર પરસોત્તમભાઈનું એક વિવાદ આવ્યો હોય પછી બીજો કોઈ એવો વિવાદ ન થાય જે તમે જોઈ લ્યો. આવા અનેક છે, અલ્પેશ ઢોલરિયા છે, જયેશભાઈ ને નરેશભાઈ પોતાના છે, પણ એ બેન એકબીજા સામે સામે જ છે ને ત્રીજું કોઈ નથી. ભરતભાઈ દર વખતે પાત્ર બદલાય સામે, પણ અહીંયા વનવે એક જ હોય. તમે કીધું એમ કે આક્ષેપ પ્રૂફ થઈ ગયા છે.
ઈ કિશનભાઈ એટલા માટે કે ભરતભાઈ છીછરું પાત્ર છે, એટલે છલકાઈ બહુ જાય. રાજકારણમાં સમદર પેટા માણસો બહુ હાલે.
હમ
સમદર પેટા એટલે દુનિયાભરની વાત જાણે ને પણ ક્યાંય બહાર ન. તમે દરિયો છલકાતો કોઈ દી ભાળ્યો? નદી નાળા છલકાઈ જાય, દરિયો છલકાય નહીં.
હમ
આખી દુનિયાની નદી દરિયાને મળે પણ દરિયા છલકાય નહીં, છલકાય તો સુનામી આવે.
હમ
એમ આમાં જે સમદર પેટા હોવા જોઈએ. છીછરું વ્યક્તિત્વ એટલે કઈ રીતે એ છલકાઈ જાય એ રીતે છીછરું એમ કહું છું.
હમ હા
એની મહત્વાકાંક્ષા જે છે એની મહત્વાકાંક્ષાને એ ઢાંકી ઢૂંઢી રાખી શકતા નથી.
હમ
એ શું કરે છે, દૂધનું તપેલું હોય એમાં બે ચાર છાંટા દહીંના નાખી, છાશના નાખી દે, પછી માથે છીબું મૂકીને હુઈ જાય ને હવારે ઉઠે તો તો ઢેબા જેવી થઈ જાય, આખું દહીં જામી જ જાય, બરાબર. પણ એને ટેવ એવી નથી હવારે ઢેફા જેવું દહીં જોવાની. એ ઘડીએ ઘડીએ ઉંચકાય વગેરે, જામ્યું કે નહીં, જામ્યું કે નહીં, જામ્યું કે નહીં, એમાં ડખો, એમાં ફોદા ફોદા બધું થઈ જાય.
એટલે કોઈ દી ના જામે. પણ મહેતા સાહેબ, ભાજપમાં અત્યારે એક છે કે ભાઈ વિચારધારાથી ભાજપ લડતું હોય ત્યારે ભાજપ સાથે, પણ અંદરો અંદરના ડખા બહુ છે. તમે સમજો, આ બેન ભારતીય જનતા પાર્ટીમાં છે પણ એને Bharat Boghara તો નથી જ ગમતા, એ ભરત બોઘરાને લાઈક કરતા જ નથી જે રીતે માથાકૂટ થઈ પ્રમાણે. પછી ભલે Bharat Boghara કાલ ચૂંટણી લડત ભેગા રહે પણ નથી ગમતા એ હકીકત છે.
ભાજપ કિશનભાઈ, હવે ભાજપ એક પક્ષ નથી રહ્યો, એ પાર્ટી, પાર્ટી એટલે કંપની છે.
હમ
કોર્પોરેટ કંપની હોય ને એમ કંપની છે.
હમ
અને સમાજ સેવા અને લોક પ્રતિનિધિત્વ અને ફલાણું ઢીકણું અને વિચારધારા ને આ બધું હવે ચોપડીઓમાં છે. સાંભળો,
ડેફિનેટલી.
હવે બજારમાં શું છે, તમારા ને મારા ખંભે ખાલી એક કેસરી અહીંયા તમે નાખી દો પટ્ટો, એટલે હરામ બરોબર તમારે કઈ કામ કરવાની જરૂર પડે તો
હમ
ખાધું ખૂટે નહીં એટલું મળે, જો આવડે તો. નહીતર ઘણાય બિચારા જે છે ઈ હા આસનિયા પાથરવા વાળા હજી ન્યાન્યા છે.
હા, આવડવું જોઈએ. હમ
પણ જેને આવડે એ લોકોના ગળામાં ખાલી કેસરી આમાં ખેસ પહેરી લે એટલે એની હાથ પેઢી સુધી ખાતા ખૂટે નહીં.
હમ
અમે રાજકોટમાં ને તમે અમદાવાદમાં એવા કેટલાય નેતાઓને ઓળખતા હશો કે આપણે સંશોધન કરવું પડે કે આ ધંધો શું કરે એ જ ખબર નથી.
ના ખબર પડે.
ટેસડા કરવા સિવાય કાંઈ નહીં. જઈએ હોય તે ગલબા જેવા થઈને નીકળે, એને કોઈ દી કાંઈ ચિંતા નહીં. તમે એને કહો હાલો ફરવા દઉં તો હાલો, કોઈ દી એમ ન કે ભાઈ મારે ઓફિસે મોડું થાય, મારે ફલાણું કંપનીમાં કામ છે, મારે ઢીકણી સહી કરવી છે, કાંઈ નહીં. તમે એને કહો મજા, અરે ટેસડા જ કરે. ઈ બસ આ ખભાનો જે છે ને ખેસ, એનો પ્રભાવ છે. એટલે ભાઈ જે છે ભરતભાઈ બોઘરા, ઈ મેં તમને પેલા કીધું, એક તો એની રીતે સુખી તો પહેલેથી છે જ.
પણ
ચાર પાંચ છ સ્વિમિંગ સ્વીપિંગ જે કહેવાય છે આ મિલ, સ્પિનિંગ મિલ, એમાં એની પાર્ટનરશીપ છે ને એ બધું છે.
હમ હમ
એ ઉપરાંતના કેટલાય બીજા પણ એના વ્યવસાયો હોય અને એમાં ચારેકોર એનો ભાગ હોય.
હમ
એટલે એમાં પૈસા તો ભગવાનની દયા છે. હવે એને ખૂટે છે હું આ પૈસાની રખેવાળી કરી શકાય એવો હોદ્દો એ જનતા હાટું નહીં હો, જનતા બનતા કુછ નહીં, પણ આ બધું જે મેં પાયથરું છે આટલું બધું, એ પાયથરું એની સામે રખેવાળી તો થઈ શકવી જોઈએ. એ રખેવાળી કરવા હાટું એક એવી પોસ્ટ જોઈએ, ફૂફાડો રાખીને બેઠા રહીએ એટલે કોઈ કરડીને ગમે એમ ગમે એમ ફૂફાડો મારો એટલે હંધાય નથી, બીતા ફરે.
યસ. હમ સાહેબ, આમાં શું થશે? આખરે સમજાવવાના પ્રયત્ન થશે કે આ લડાઈ આ આગળ મોટી સ્વરૂપ ધારણ કરશે?
એટલે એની સામે ના ના કાંઈ થશે નહીં. જુઓ, બુદ્ધિપૂર્વક ભરતભાઈ બોઘરાનો અત્યારે ભારતીય જનતા પાર્ટીના તથાકથિત રીતે પ્રદેશ અધ્યક્ષ થવાનો કાંકરો પેલા તો નીકળી ગયો, નંબર વન. નંબર ટુ, જસદણમાં ભરતભાઈ હોય તો જ એમ કે ભારતીય જનતા પાર્ટીના કુકડા બોલે એવું નથી. હવે હવે ત્યાં સોનલબેન વસાણીના પણ સિક્કા પડવા માંડશે
હમ હમ
તો જ એને પ્રોટેક્શન મળ્યું હોય. તમારી જાણ ખાતર
હમ
બેન સોનલબેનને જે રીતે Mayank Nayak એ બુદ્ધિપૂર્વક ઉપર સુધી વાત પહોંચાડીને તથાકથિત રીતે એની વેદના સાંભળી કે ન્યાય આપવાની વાત કરી, ઈ કુને પૂર્વક ભરતભાઈ બોઘરાનો કાંટો કાઢવા જેવી વાત છે
પણ જગદીશભાઈ, આ તો આ તો ભાજપ છે, party with different cadre base party, મહિલાઓના માન સન્માનની વાત આવે અને જ્યારે આવું કંઈક થાય ત્યારે ભાજપના નેતાઓ કે ખાલી કોંગ્રેસમાં હાલતું હોય છે,
રાજકીય રીતે.
હમ
ભાજપમાં તો બહુ મહિલાનું માન સન્માન થાય છે, અને એ જ ભાજપમાં એ જ ભાજપના પ્રદેશ અધ્યક્ષ કોઈ મહિલાને જગ જાહેર તુકારો કહીને બોલાવે, તમે કીધું એમ રાત્રે ફોન કરવાની ટેવ રાખે, આ વસ્તુ કેટલી વ્યાજબી ભાજપ માટે છે?
સાહેબ, આપણે એમાં એવું કરવું જોઈએ, જે સનાતન સત્ય છે એ કહેવું જોઈએ. આ મહિલાઓના સન્માન ને સ્ત્રી સશક્તિકરણ ને બેટી બચાવો બેટી પઢાઓ ને આ બધી વાતો જે છે એ જેટલી દેખાય છે એટલી વાત નથી.
યસ,
આમાંના અડધા પડધા લોકો જે છે એના જે છે પગ લપસણા પગ છે.
હમ
બાર વર્ષે બોલી બદલે, તરુવર બદલે શાખા, પણ બચપણના કેસ બદલે પણ લખણ ન બદલે લાખા.
લાખા.
મેં તમને કીધું એમ વિચારધારા આધારિત હવે ભારતીય જનતા પાર્ટી પણ ક્યાં રહી છે? હવે તો જે સારો ઈ મારો,
હમ
એ પછી ગમે એનો હોય, કોંગ્રેસમાં હોય કે ગમે એ પક્ષમાં હોય, સારો એટલે કે પાછો ચૂંટણીમાં સારો, જીતી શકે ને જીતાડી શકે એવો,
હમ હમ
અને કયામાં રહેવો જોઈએ. પછી એની વિચારધારા ગમે હોય, એટલે મિસકોલ થી જે માણસ સભ્ય બનાવે, તમે જો પહેલેથી જ મિસકોલ, આપણે મિસકોટે કરીએ તો ખરાબ થાય આપણામાં તો, કે ભાઈ તમે મિસકોટ કર્યા.
હમ
આ લોકો મિસકોલ થી સભ્ય બનાવે તોય રૂડા રૂપાળા, બોલો.
હમ
એટલે વિચારધારા વિચારધારા એવું કઈ છે નહીં. હાથમાં એના મોંમાં, અને ગમે એમ કરીને તમે મા બાપની સેવા કરો કે ન કરો, પક્ષના પ્રમુખની હવ સેવા કરશે, મહામંત્રીની હવ કરશે.
જગદીશભાઈ, એક છેલ્લો સવાલ પછી પૂરું કરીએ. આ જસદણ વાળો વિવાદ આવે ને એટલે તમને ખબર તો નલિયા વખતે ઓલી મીઠી ખારેક આવતી હતી વિવાદમાં, એમ જસદણ ઓલા ઘીના ડબ્બા વિવાદમાં આવ્યા.
હમ
તમને કદાચ ખબર હોય કે ન ખબર હોય કે ઘીના ડબ્બા મોકલાવી દીધો, સુરતથી મહેમાન આવ્યા છે, આ છે, એ વિવાદ એ જોરદાર કાંઈક આ બધી ઘટનાઓ સાથે જોડાયેલો છે.
દોસ્ત, એમાં સાચું કહું દીક્ષિતભાઈ, જે મીઠી ખારેક ઇન્વર્ટેડ કોમામાં જેના માટે શબ્દ પ્રયોજવામાં આવતો તો ઘીના ડબ્બા પણ ઈ જ છે સાહેબ.
યસ, શું વાત કરો?
કાંઈ કોઈને ઘી દૂધની અહીંયા ડેરીઓ છે, અહીંયા ઘી દૂધના તબેલા છે, સુરતથી હું તળું મગાવે, પણ તમે જે કહો છો એ આ વાત છે સાહેબ. જે રીતે મીઠી ખારેક એ રીતે ઘીના ડબ્બા.
સાહેબ, આશા રાખીએ કે ઘીના ડબ્બા મીઠી ખારેક જે હોય સત્ય બહાર આવે ને કોઈ સાથે અન્યાય ના થાય. બાકી સૌ સૌને જે વાંધા હોય, આપણે કોઈથી કંઈ વાંધો નથી. પણ આપ જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર મહેતા સાહેબ.
બિલકુલ.
એ નમસ્કાર, નમસ્કાર.
તો જે પ્રમાણે વિવાદ, વિખવાદ અને વિરોધ કે જે છેલ્લા ઘણા સમયથી ભાજપ અને ખાસ રાજકોટમાં અગાઉ ધવલ દવેને બદનામ કરવા માટેનું કિશન એક આખી આખી ટોળકી નીકળી પડી હતી, પ્રમુખ ન બનવા દેવા માટે અને બીજા કોઈને પ્રમુખ બનવા માટે ત્યાં અલ્પેશભાઈનો સ્વાગત સમારોહ થયો, કદાચ કોકના પેટમાં તેલ રેડાયું હોય છે અને તેલ રેડાનું એમાં ડખા થયા.
અલ્પેશ ઢોલરિયાને જિલ્લા પ્રમુખ ન બનવા દેવા.
પણ તમને શું લાગે છે આખી ઘટનાને ના વિવાદને લઈને? જો તમને ખબર હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો અને આવા જ ગર્જના જોવા માટે જોતા રહો ન્યૂઝ રૂમ. અમને આપશો રજા.
નમસ્કાર.